આંખ ખુલે, કાન ખુલે તો એમાં અનુભવ થાય. ત્યાં સુધી આંખ કાન છે છતાં બેરા ને આંધળા હોય છે. ભક્તિમાં ક્યાંય ઉતાવળ ના કરવી. ગુરુ ચરણે જવામાં ઉતાવળ ના કરવી. કંઠી બંધાવવા માટે ઉતાવળ ના કરવી. આશ્રમ ભાળી અને ગુરુ ના કરી લેવા. વૈભવ સુખ હોય, સમૃદ્ધિ હોય કે ચોવીસ કલાક જમવાનું મળતું હોય તો ગુરુ ના કરી લેવા. કારણ કે મનુષ્ય જન્મ આપણને જે મળ્યો છે એ મનુષ્ય જન્મને જાણવાનું છે. અંદર જે તત્વ પડ્યું છે એને પરખવાનું છે. કેવળ ગુરુ નામ સુણીને ગુરુ કરવા એક વાડાબંધી થાય છે. કોઈ સંસારમાં રહેવા છતાં સંસારમાં કોઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ હોય તો ભાગી જવું નહીં. કોઈને વાળી અને લપટાઈ જવું નહીં. કેમ કે જ્યાં સુધી આત્મજ્ઞાનનું અજવાળું નથી થયું, જ્યાંથી સુધી ઘટ ભીતરમાં તમે ઉતર્યા નથી, અને ઘટ ભીતરમાં ઉતરી જે અંદર કે અદ્ભુત ખજાનો પડ્યો છે એ ખજાનાનો અનુભવ કરો તો જ આનંદ આવશે, નહીં તો આનંદ નહીં આવે તમને. લોકેશણા મળશે, વિતેષણા મળશે, પાછી ભૂતેષણા તમને મળશે. લોકેશણા મળે એમાં કંઈ આનંદ નથી હોતો, એ તો લોકેશણા છે. પણ જો તમે સાધુ બની ગયા, અચિંતા તમે ભાગી ગયા, ઘરેથી નીકળી ગયા અને સાધુ બની ગયા, તો તો સમજી ગયો કે બે બાજુથી તમને દુઃખ ઊભું થશે. ભાગવાનું નથી, જાગવાની જરૂર છે.